બનાસકાંઠા જિલ્લો એ ખેતી અને પશુપાલન ક્ષેત્રે અગ્રેસર જિલ્લો છે. અહીં ખેડૂતો પારંપરિક ખેતીની સાથે બાગાયત ખેતી, ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છે. દિયોદરના સરદારપુરા રવેલ ગામના એક ખેડૂતે પોતાના ખેતરે પાંચ વર્ષથી હળદરની ખેતી કરી પોતાના ઘરે અને પરિવારમાં ખોરાકમાં ઉપયોગ કરે છે અને આ હળદર ઓર્ગેનિક હોવાથી ખૂબ જ લાભદાયક છે. જુઓ અમારા આ વિશેષ અહેવાલમાં. બનાસકાંઠા જિલ્લો એ ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલો જિલ્લો છે. અહીં આ જિલ્લામાં મોટાભાગે ખેડૂતો ખેતી ઉપર આધારિત છે. જેમાં બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના સરદારપુરા ગામે રહેતા ગમનાભાઈ માળી પોતાના ખેતરમાં છેલ્લા પાંચ વર્ષથી હળદરની ખેતી કરી રહ્યા છે અને વાવેતર પણ થયું છે. હળદરને પોતાના ઘરે અને પરિવારમાં ખોરાકમાં ઉપયોગ કરે છે. આ હળદર ઓર્ગેનિક હોવાથી શરીર માટે ખૂબ જ લાભદાયક છે. એટલું જ નહીં, આ ગમનાભાઈ માળી પોતાના ખેતરે પારંપરિક ખેતી સાથે સાથે ઘર વપરાશમાં પણ શાકભાજી ઘરે ઉગાડી રહ્યા છે. જેમાં ગુવાર, ચૂડી, ભીંડી, મરચાં, ટમાટર, કોબીજ, ફુલાવર સાથે સાથે પાંચ વર્ષથી હળદર પણ ઉગાડી રહ્યા છે. આ ખેડૂત પોતાના ફાર્મ પર દેશી ગાય રાખી ગાય આધારિત ખેતી કરે છે, જેમાં વાવેતર કરેલા હળદરનો આખા વર્ષ દરમિયાન રસોઈમાં ઉપયોગ કરે છે.
મારું નામ માળી ગમનાભાઈ, ગામ સરદારપુરા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. હું આ હળદરની ખેતી કરું છું આશરે ચાર એક વર્ષથી. પહેલાં સાદી ખેતી કરતા હતા અમારા બાપ દાદા, રાયડો, બાજરી, તલ, મગ એવું આવતા હતા. પછી એવો અંદાજ આવ્યો કે ઘર પૂરતું આ હળદર વાવીએ અને સગા સંબંધીને આપીએ, એવું એ વિચાર આવ્યો મને. હું ગાય આધારિત ખેતી કરું છું, ઘર પૂરતું વાવું છું અને અળસી પણ વાવું છું. સંપૂર્ણ ગાય આધારિત ખેતી ઓર્ગેનિક કરું છું અને સગા સંબંધીઓને આપું છું. અને બધાને એવી નમ્ર અપીલ છે કે ઓર્ગેનિક ખેતી કરી અને આપણું જીવન જરૂરિયાત વસ્તુ વાવી શકો.